મહુવા મંદિરની મૂર્તિ ખસેડવાનો મામલો, સુરતના સત્સંગીઓમાં રોષ. આઠ દિવસમાં નિત્ય સ્વરૂપ દાસ માફી ન માંગે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી. ભાવનગરના મહુવા સ્થિત શ્રી લક્ષ્મીનારાયણ મંદિરમાંથી મધરાત્રે બાર વાગે ભગવાન લક્ષ્મીનારાયણ અને ઘનશ્યામ મહારાજની મૂર્તિ ખસેડવાના મામલે ભારે વિવાદ ઊભો થયો છે. ઘટનાને લઈને સુરત સત્સંગ સમાજે નિત્ય સ્વરૂપ દાસ સ્વામી સામે ખુલ્લો પડકાર ફેંક્યો છે. શા માટે માત્ર લક્ષ્મીનારાયણ અને ઘનશ્યામ મહારાજની મૂર્તિ ખસેડાઈ? સત્સંગ સમાજે સવાલ ઉઠાવ્યો છે કે જો મૂર્તિ ખસેડવાની શાસ્ત્રોક્ત વિધિ હતી તો પછી હનુમાનજી, ગણપતિ બાપા અને ભગવાન શિવજીની મૂર્તિઓ કેમ બંધ રાખવામાં આવી? જો આ વિધિ શાસ્ત્રોક્ત અને નિયમસર હતી તો આખા મંદિરની મૂર્તિ ખસેડાઈ હોત. ખુલાસા ન આપ્યા તો મંચ પરથી માફી માંગવી પડશે. સત્સંગ સમાજે નિત્ય સ્વરૂપદાસ સ્વામી પાસે જાહેર મંચ પરથી ખુલાસો માંગ્યો છે. સમાજની માંગણી છે કે શાસ્ત્રોક્ત સિદ્ધાંત અને નિયમો અનુસાર મૂર્તિ ખસેડવાનું કારણ સ્પષ્ટ કરવામાં આવે. જો સ્વામી ખુલાસો ન આપી શકે તો તેમને જાહેરમાં માફી માંગવી પડશે. સત્સંગ સમાજે ચેતવણી આપી છે કે જો આગામી આઠ દિવસમાં નિત્ય સ્વરૂપ સ્વામી માફી નહીં માંગે તો ગઢડા મંદિર ખાતે મોટું આંદોલન કરવામાં આવશે. સાથે જ જો સ્વામી પોતાનો દાવો સાચું સાબિત કરી શકે તો સત્સંગ સમાજ તેમને દંડવત પ્રણામ કરશે, નહીં તો સ્વામી પાસે માફી માંગવા સિવાય કોઈ વિકલ્પ નહીં રહે.
તમારું નામ?
અર્જુનભાઈ સુહાગિયા.
આજે વિરોધ કરવામાં આવ્યો છે, શું છે?
વિરોધ કરવામાં અમારે મવા મંદિર માટે જે બે મહિના પહેલા આ ભગવાધારીઓ જે અધમ કૃત્ય કર્યું છે એના વિરુદ્ધમાં અમે અત્યારે ભેગા થયા છીએ અને અમે એને આ બધા ભગવાધારીઓ જે અહમ ને અહંકારમાં જે અધમ કૃત્ય કર્યું છે, આ તાલિબાનો જેવું જેવું એને કૃત્ય કર્યું છે, એટલે અમે આને છે ને સંપ્રદાયના તાલિબાનો જ ગણીએ છે. તો અમે એને કહેવા માંગીએ છીએ કે ભાઈ, તમે આ છે ને અહંકાર ને અહમ છોડી દો અને નિર્માની થાય ને ભગવાનનું ભજન કરો ને માળા હાથમાં લઈ લો.
કઈ મૂર્તિનો મામલો છે?
અમારે લક્ષ્મીનારાયણ દેવ અને ઘનશ્યામ હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ સવાર રાતના બાર વાગે ઉઠાવી ગયા અને ગણપતિ, હનુમાનજી અને શિવ શંકર ભગવાનની મૂર્તિ ત્યાં રાખતા ગયા. એ અત્યારે બે મહિનાથી અને આરતી, થાળ કે પૂજા કોઈ થતું નથી અને એવું એને અધમ કૃત્ય કર્યું છે. અને ઓલી મૂર્તિ સવારમાં જે લક્ષ્મીનારાયણ દેવી અને પાંચ વાગે લઈ ગયા, બાર વાગે લઈ ગયા, પાંચ વાગે તેને આરતી હતો ઉતાર, એના વિરુદ્ધમાં આજે અધમ કૃત્ય કર્યું છે. એટલે અમે આ સાધુઓને, ભગવાધારીઓને કહેવા માંગીએ કે સુધરી જાઓ તો સારું છે, તમારા હિતમાં છે, નકર તમારે આ જો નકર આ હરિભક્તો જાગી ગયા છે, હવે હવે તમારું સહન નહીં કરે. તમારું તમારું બહુ સહન કર્યું છે, તમારો ભગવાધારીઓનું વેશમાં તમે બહુ ખોટું કાર્ય કર્યું છે, તો હવે સુધરી અને સંપ્રદાયના ભગવાનના જે શાસ્ત્રો પ્રમાણે, સિદ્ધાંતો પ્રમાણે વર્તન વર્તો અને તાલિબાનો જેવું કૃત્ય બંધ કરો.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.